લાઈટ કરો, લાઈટ કરો. હેલો, ક્યાંથી છો તમે?
અમદાવાદ.
અમદાવાદ. અમદાવાદમાં કઈ જગ્યાએ?
કેમ છો તમે, મજામાં?
એકદમ. કેવું લાગે? લાગે ને મોટા મોટા ગાલ? એવું લાગે ને કે આ કે કામ ધંધો કરતી જ નહીં હોય.
હા. તમારા વિડીયો અને રીલ્સ મસ્ત હોય છે.
Thank you. અમદાવાદમાં કઈ જગ્યાએ?
હું જીવરાજ પાર્ક રહું છું.
મતલબ આમ એરિયો કયો લાગે?
એટલે કે વાસણા બાજુ.
જેમ કે ચાંદખેડા છે, બાપુનગર છે, એમ તમારે શું લાગે?
વાસણા, વાસણા.
વાસણા. આવું તો પહેલી વાર સાંભળ્યું આપણને નથી ખબર. ત્યાં મને તો અમદાવાદ મુંબઈ જેવું જ લાગે. હું હજુ બી અટવાઈ જાઉં આવું ને એટલે.
અચ્છા.
સ્ટડી કરો છો તમે?
ના, ઘરે. મેં ટેન્થ સુધી સ્ટડી કર્યું છે.
બસ? અત્યારે શું કરો છો?
અત્યારે ઘરે છું.
ઓકે, મતલબ ઘરે બી સાઈડમાં કંઈક કરતા તો હશો ને કે નહીં?
ના ના, કશું નહીં.
ઓકે, હવે મેરેજની તૈયારી.
હા.
ઓકે, કહો બીજું.
જમી લીધું તમે?
વિડીયો જોવો છો કે બનાવો બીજો?
બનાવ છું ને રીલ્સ.
ઓકે.
મને વધારે ગુજરાતી સોંગ ગમે છે, હું એના પર બનાવતી.
મને ગુજરાતી જ ગમે. અમારે જો ને એક ઉત્તર ને એક પૂર્વ અને એક ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ ભેગા નથી થઈ ગયા. એના બધા પંજાબી, મને ગુજરાતી ગમે. એને ઇંગ્લિશ બોલવું હોય, મારે ગુજરાતી જ બોલવું હોય.
એ તો એવું જ થાય હવે.
આવું છે. એક જમીન આસમાન.
બોલો બાકી. શું કહો છો?
એક જમીન એક આસમાન એમ.
હા, એ તો એવું જ હોય ને.
બોલો બોલો.
બાકી શું ચાલે છે?
બાકી ખાઈ પીને જલસા. I think તમે પેલા ડીપી બદલાવ્યું ઈ તમે મેં કીધું તું કે ડીપી ફોટો બીજાનો છે, તમે જ હતા ને?
હા.
ઓકે.
હમ.
તો તમારે એટલે તમે બદલાઈ નાખો.
બોલો. હા, હું કેટલા ટાઈમથી તમારું લાઈવ જોતી હતી, મેં કીધા દીદી યાર કરે તો સારું.
ઓકે, હું મોસ્ટલી કરતી જ નથી, તમે જોતા હશો એકલી જ હોય. આજે મેં કીધું ફિમેલ્સને એડ કરવા.
હા, તમે ને જીતભાઈ જોડાવ છું, હું તમારું લાઈવ જોઉં છું.
ચલો મળ્યા. અને મારી ભાણકી આવી ગઈ, હવે એને એડ કરી. ચલો મળ્યા.
હું સ્ક્રીન સ્ક્રીનશોટ પાડી લઉં. આવતો બી નથી સ્ક્રીનશોટ.
નહીં આવતો?
નહીં આવતો.
કઈ નહીં, સારું, ચલો નેક્સ્ટ ટાઈમ. બાય.
વોઇસ મેસેજ આવી આઈ ગયો.
બાય. આવી ગયો, ગમે એવો આવ્યો હશે.
બાય. બાય. આવ્યો.
બાય બાય.
બાય.
ચલ મિશ્રી આવવાની.
હા, હાય હાય. હા, તને એડ કરી. House you my beautiful માસી વાળી. તારામાં રિક્વેસ્ટ જો, તારામાં આવ્યું નહીં? ખુશી, એડ કરી મેં તને. ઓની કરી દો ને. નહીં, મને આજે મેં હેર સ્પા કરાવ્યું છે તો ખુલ્લા રાખવા દો ને. ક્યાં જશો મિત્ર? આવજો ભાઈ ના ઘરે. હવે કમેન્ટમાં તો રહેવા દો બાપા, પ્લીઝ રહેવા દો. દીદી અમને ક્યાં જવાબ આપતા નથી હે? ખુશી, મેં તને એડ કરી. અનેબલ ટુ જોઈન. તું મને રિક્વેસ્ટ મોકલ ખુશી. કોને ખબર અનેબલ ટુ જોઈન એવું લે. જો ઇન્વાઇટ કરી મેં તને. Thanks બેન, તમે મારી લાગણી સમજી, હું લાઈફ ટાઈમ નહીં ભૂલું. Welcome. તમે ક્યુટ છો. Thank you, thanks the you most welcome. વાહ, પાછું ડીપી બદલાઈ ગયું બહુ ફાસ્ટ. એને કીધું લાગે છે કે ડીપી મારે જ રાખવાનું એમ. નમસ્કાર, મારા ગરીબની લાઈફમાં તમારું સ્વાગત છે. પેલા બધા જોઈને કહી દે, અમે હું આની માસી છું, અમારી ભાણકી છે, પણ માસી કેતી નહીં હો મને, હું માસી નથી લાગતી.
શું હાલે? ના ના, માર માસી નથી, મોટા બેન છે, સિસ્ટર.
હા, બરાબર. નહીં તો આમાં અમુક પાછા આંટી આવી જાય, અમુક આમાં આંટી ઉટી આવી જાય, એટલે મારે કહી દેવું.
ના, સાચી વાત છે, આંટી સુધી આવી જાય રિયલીમાં.
એક મિનિટ મમ્મી, મારે નથી ખાવું, મેં ખાઈ લીધું છે, તું ખાઈ લે.
શું કરે?
બોલ બોલ, શું કરતી હતી તું? હે, કાંઈ નહીં, જો હમણાં ફ્રેશ થઈને બેઠી.
નન.
આજે ફ્રી હતી તો પાર્લરમાં ગઈ હતી, વેક્સ વેક્સ કરાવ્યું, હેર સ્પા કરાવ્યું
અચ્છા.
કરાવ્યું. પછી અત્યારે લાઈવ કરીને બેઠી હતી હમણાં, નાઈન મસ્ત ફ્રેશ થઈ.
શું કરે?
તે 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 કેમ બ્લોગ કેમ બનાવવાના મૂકી દીધા?
લંડનમાં? અરે, આ હાથ.
ઈ તો મને ખબર, ઈ કેમ કરતા થયું તું?
અરે હું છે ને સીધો સીધ જાતી હતી ગાડી લઈને, તો ઓલો છોટા હાથી વાળો આવે ને એને સાઈડ માંથી અડાડી દીધી, ભટકાયડી, સીધા ગયા હું ને દેવું. અને અહીંથી થડીએ છે.
એને વાગ્યું?
એને નથી વાગ્યું, એને તો ખાલી છોલાઈ ગયું છે. પણ મને હા હા, એટલે
ડ્રાઈવ તું કર, તું ડ્રાઈવ કરતી? મહિનાનો પાટો રહ્યો ને?
ના, એમ તો છે દોઢ મહિનાનો પાટો આર્યો.
પોપટ પાડો કા? પોપટ પાડો, પણ પોપટ મીઠું નથી બોલતો.
નેલ પોલિશ એટલે ઈ સાચી વાત છે, મીઠું નથી બોલતો, નેલ પોલિશ રંગવી હતી ને
પોપટ પાડો હવા કાપે. પોપટ
તો હું ને કંટાળી જાય.
પોપટ હવા કાપે ને દુખે હવે.
હવે સ્કૂટી હલાવીએ તો વિચાર કરવો પડે હવે દસ.
એમ નહીં તો કામ બધું થાય કે?
નહીં, કાંઈ જ નહીં.
બોલો, જે ભાઈ મને ખાટલા આવી ગયા. જમી જમી લીધું, નવરા થઈ ગયા?
ઈ તો કાંઈ ન થાય, કાંઈ જ નહીં ને.
હાય તૃપ્તિ દીદી, જમી લીધું, નવરા થઈ ગયા?
હાવ આજ શું છે એ નથી ખબર.
અમારે જો હજી જમીન ઉભા થયા.
મેગી.
મારે હું દાબેલી લાવી હતી તો એવું ખાઈ લીધું હતું, તો અત્યારે મમ્મી કે ખાઈ લે. મેં કીધું હવે ઈચ્છા કલાક પછી. હમણાં વાત વારો આવી જાય બેન, એ તો ડ્યુટી.
મેગી ઈ જ છે, વાસણ ઘસવાનો ટાઈમ આવી જાય. અમાર તો ના હોય એટલે વાંધો ના આવે.
અને સાચું બોલજે, ક્યારેક તને એમ થતું હશે ને સારું થયું લાગ્યું કામ તો નો.
અરે વાત જ જાત એમ થાય ક્યારેક ક્યારેક કે સવારે હાઈસ માંડ માંડ સુવાનો તો વારો મળ્યો એમ થાય. દાદા તો એમ થાય કે એ ઉઠો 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 એમ હાલતું હોય, પણ સુવાનો તો ટાઈમ મળ્યો એમ.
પછી આ ભાઈ ને ગયા તા મેળામાં?
આયુષ ગયો તો
કુંભમાં કુંભમાં જઈ આવ્યા.
આયુષ ગયો તો.
હું આજ જ જોતી હતી, બોલ કેટરીના કૈફ ન્યા પહોંચી. જોવા
અરે ત્યાં ગળદી છે ફૂલ. આયુષ ઉજ્જૈન જઈ આવ્યો.
ઉજ્જૈન અમે ગયા તા હમણાં દિવાળી પછી.
મહાકુંભ. ઉજ્જૈન મજા આવે.
મમ્મી પપ્પા લઈને ગઈ હતી ઉજ્જૈન ને ઓમકારેશ્વર. તો ઓમકારેશ્વર તો નવ કલાક લાઈનમાં ઉભા
ઓહો, નો.
કેમ કે ત્યારે દેવ દિવાળી હતી, એમને ખબર ન રહી. હા, ને તહેવારના દિવસે જવાઈ ગયું એટલે ગામનું પબ્લિક વધારે હોય પૂનમ, એટલે એ દેવ દિવાળી પછીની પૂનમ. આ ધમોભાઈ કોણ છે આમાં? એક ને એક કમેન્ટ આ પચાસ વાર કરી છે, ભાઈને એડ કરો. તમારા ભાઈ બહાર ગયા બેઠા હોય તો કરો ને.
ક્યાંય ગઈ નથી.
નથી બહાર છે. હવે આ જે ફોન મારો લાઈવ ચાલુ છે ને એમાં છે ને લોકેશન બહાર છે, અને નીકળ્યા પછી એને લાઈવ કરાવી લીધું ત્યારે હું પાર્લરમાં હતી,
એમ. અચ્છા.
એનું લાઈવ થઈ ગયું છે. મારા હું
એટલે હા, આજે એડ કરો, નતર ક્યાં એડ કોઈ કરતા નથી.
પણ હું કોઈ નથી કરતી. આજે મેં કીધું લાઈ ફિમેલ ફિમેલ કરવા દે, એટલે આજ મેં બસ કર્યા બધા.
આજે જ મેં યાદ કર્યા હતા, એનું રીઝન કહું. મારી બે ફ્રેન્ડ છે ને, એને વિડીયો રાખ્યો એટીટ્યુડ વાળો, કેમ કે તમારો વધારે એટીટ્યુડ વાળા હોય, એટલે એને રાખ્યો હતો રીલ્સમાં. તો હા, તમારો.
એટલે મારો
એટલે પછી મેં કીધું કે આ તો મેં કીધું મારા માસી છે. હા, તો મને કે લે તું આને ઓળખસ? મેં કીધું લે તો માસી ઓળખે.
મારે મારા કોન્ટેક્ટ કે નહીં, મારા કોન્ટેક્ટ વાળા હોય ને તો એમાંથી એના કોઈ મામા કે માસી કે ફઈ કે કોઈ કોઈ મૂક્યા હોય કે નહીં લઈ લઈને મને સ્ક્રીનશોટ પાડી મોકલે, જો સ્ટેટસમાં મૂક્યો છે.
હા. અરે હમણાં કોણ કોકે મૂક્યો તો, હમણાં કોક બીજા મૂક્યો.
આ રીતે
હા, અ કિરણ માસી.
કિરણ બેન ની છોકરી છે ને,
હા, કિરણ માસી ની છોકરી
હાલ આજે ફેમિલી લાઈવ કરી નાખી. આને કઈ રિક્વેસ્ટ મોકલ, રીતિ રિક્વેસ્ટ મોકલ.
છે.
એ તો કે જુનાગઢ જ છે ને
હા, એ જુનાગઢ છે.
રિદ્ધિ ધામેચા. એના મેરેજ નથી થયા
એ થઈ ગયા, બેબી છે.
તો? અચ્છા, રિદ્ધિ એટલા સુધી મોટી.
હા, એ મોટી. નાની નું
બધાના નાની નું નામ શું છે?
બંસી.
બંસી. એટલે
બંસી છે.
એડ કરો. બહુ હમણાં હમણાં બધાને બહુ બેબી આવ્યા યાર. હમણાં મામાને ઘરે ગઈ હતી, એને સાત મહિનાનું છોકરું રમાડી આવી,
જામનગર.
બહુ ગામના રમાડી લીધા.
નેક્સ્ટ ટાઈમ, હવે નેક્સ્ટ આવશે.
અરે આ નહીં તો નીચેથી બધું નવું નવું ચાલુ થઈ જાય.
એમને ક્યારે આવવાના?
હે રીતિ, મેં તને ઇન્વાઇટ કરી, આવીશ આવીશ.
એ અહીંયા ક્યારે આવ?
ગયા પેલા હું બધે આટો મારો આવીશ. મારું કઈક
દ્વારકા જઈ,
હે
દ્વારકા જઈ.
દ્વારકા હું આની ઓલા વર્ષે ગઈ હતી. મારી મમ્મી તો દ્વારકા અમે ગયા હતા ને ત્યારે જ આવ્યા હતા, પણ તમારા ઘરે નહોતા, કેમ કે તમે તાળું મારીને બહાર ગયા હતા. તમારા કોકના મેરેજ હતા. તમારે પ્લાન જો આવા
અરે હજી વાર છે, હજી વાર છે, લગ્ન એ બાકી છે હજી. તમે ક્યાં આવી રીતના કરો?
તમારે કેદી છે પ્લાન? એલો સાચું ને બરાબર. રિધિ આવી કેમ ને? એને મેં ઇન્વાઇટ કરી ને રિક્વેસ્ટ
ક્યારેક સારે.
જોયું એમ તમારે બે કલાક થાય એટલે હું ન કરું તો ફોન તો આવી જ જાય.
આવે છે તું? મળ્યા બરાબર. મેં એને બતાવ્યું, મેં કીધું લાઈવ છે એમ તો કે બરાબર. હજી તમે ફોન કર્યો ને એટલી વાર ઉપરથી મેસેજ આવી ગયા, બહુ બિઝી. એડ કરો ને. આવે આવે હમણાં હમણાં આવે. અરે વાહ, આવી ગયા. જો એડ કરીએ આપણે. આઈને
ક્યારેક બોલો માસાને.
એને એમ થાય આટલો મોટો થઈ ગયો.
પણ લાગતું જ નથી જરાય.
જો આ છે ને આપણી ભાણકી છે, હું એની માસી થાઉં, તું માસા.
બોલો.
હેલો માસા.
દાંત કાઢી લે પેલા તો.
કેટલું ઓકવર્ડ લાગે.
કેટલું ઓકવર્ડ લાગે એમાં? હું ઓકવર્ડ લાગે
જય શ્રી કૃષ્ણ. ગોકુળ
એને? ઓકવર્ડ માસી માસા કહેવામાં લાગે છે. એમ ખબર પડી કે આ લોકો માસી.
શું છે?
ના, એમાં શું શું ચાલે માસા? કેદી ગુજરાત?
માસા માસા ના કરો છો, કાળી દાઢી.
મેં અહીં આવી ને તો મેં સૌથી પેલા હું કીધું ખબર? માસી કેતી નહીં. મેં કીધું બધા નીચે આંટી આંટી.
એ વાત સાચી, પણ જે થતો હોય તો કેવું જ પડે ને તમને સંબંધ.
ના, ચાલે હવે, આ તો ન્યૂ જનરેશનમાં બધું.
ખુશી કોઈ દી પણ તે ખુશી કોઈ દી એમને નામથી નથી બોલાવ્યા ને, એટલે તું કેતો એવો તને અજીબ લાગે.
ઓ
તું પહેલેથી માસી જ કેજો.
એ જ ને.
જેમ ટિંકલ છે ને, અમને જયશ્રી કેતી, ગુગી કેતી, ખુશી છે નીલાબેનની. કિશનભાઈ છે ને, કિશનભાઈ એની સગી સિસ્ટર છે ને, એમની છોકરી છે મોટા બેનની. હલે ઓળખી
હવે ઓળખી. હા,
તને? જય શ્રી કૃષ્ણ કહી છે.
ઓળખી.
સામે દેખાય હે?
પેલા તો મારે ગોઠવવું પડશે કે કિશનની સગી સિસ્ટર.
કાકી કો ઓળખી.
એની સગી મોટી બેન છે ને, એની છોકરી.
એટલું બધું લાંબુ.
આપણે કેમ સગા ભાઈ બહેન હોય, મોટી બેન એની છોકરી. હવે એ કિશનભાઈ ની ઓળખે, હવે ઓળખી ગયો.
એને કોણ ન ઓળખે?
કે બીજું શું કરે તું? જી
અહીંયા
હા,
હેલો, આજે લાઈવમાં મસ્ત હતું હો તારી. તું જે બે ફોન લઈને તું જે બોલતો હતો, હે, એકમાં કાચ હતો એકમાં નતો. જમો કઈ?
બપોરે નહીં, ઘરેથી ખાઈ નીકળો તો.
અને ક્યારે જવાનું છે ઘરે? વાર છે?
હજી તો
બોલ બોલ.
એકચુઅલી માં કે માસી
આ તો મેં છે ને લાઈવ કર્યું ને તો રેન્ડમ રેન્ડમ બધાને એડ કર્યા ફિમેલ.
હમ
હેને માસા માસી મૂકીને ના ખાય,
શું માસા
માસીને મૂકીને ના ખાય ને જમે નહીં.
માસીને મૂકીને ના ખાય? એ તો નથી જ ખાતો. પેલા મને જ ખવડાવે, એ પછી જ ખાય. અરે હોય ત્યારે તને હાથે ખવડાવે પછી ખાય.
બાર વાર
હું એવું કહેતી હતી, કાલનું શૂટ લઈ લીધું છે એટલે હું વહેલી સુઈ જઈશ.
કે કેદી આવું ગુજરાત?
તું કારે તું કારે નો કહેવાય આમાં, કોક એવું કે. એની તબિયત બહુ ખરાબ થઈ ગઈ હતી.
નથી આવું.
ખુશી અહીંયા આવ્યો ને તો એને પેટમાં કઈ રહે જ નહીં, બોલ, કઈ ખાવાનું જ ન રહે, કઈ વેધર કઈ ખાય પાંચ મિનિટમાં વોમિટ, ખાય પાંચ મિનિટમાં વોમિટ.
પણ વેધર નહીં.
મેં એને એક મહિનો કેમ હાચવો છે ને મને જ ખબર છે બાપા, મારે નથી જોતો.
હજી સારું છે.
તો અમારા ઘરે છે અહીંયા વાંધો
આના
સાંભળ સાંભળ, અમે લોકો એને મજા નથી ને તો દવા, અમે લોકો દવાખાને ગયા ને તો ડોક્ટર હાવ સ્લો મોશન હશે, અઠાવન સાઠ વર્ષના ડોક્ટર હશે, ઈ ચા પીતા હતા ચા. એટલે એને એમ લાગ્યું કે ગરમ ચા છે ને તો મૂકવી નથી, કન્ટિન્યુ. તો આવતો કેતો હતો કે મને આવું આવું થાય છે એમ, તો એટલી સ્લો મોશનમાં ઈ ચા પી. મને કે આમાં તમારા ડોક્ટર ઉપર મારે કેમ ભરોસો કરવો? બહુ અઘરું હતું દવાખાનું.
ના, પણ અહીંયા અમે તમને બધી ફેસિલિટી આપીશું.
જોઈ લીધી તમારી ફેસિલિટી.
પણ તમે આવો તો ખરી એકવાર. તમારી ભાણકી ના આવો એવું ના બને.
જામનગર, જામનગર બહુ બધા ફ્રેન્ડ છે ખુશી.
ઓહો, તો આવું પડે.
ગુજરાત નો આવે
તો ભાણકીનું એટલું માન તો રખાય ને, એમ નો હાલે.
ઘરવાળી બાબતે તો
કરી દઉં, બાકી હું ન આવું.
આમ જો, અમે તમને અહીંયા બધે મસ્ત ફરવા લઈ જશું. દવાની સિસ્ટમ અમે રાખશું. તમે આવશો ને ત્યારે અમે બધી દવા લઈને રાખશું.
તું એ ખુશી ખુશી તું લંડન વાળાને તું એમ કહેશો કે અમે તમને અહીંયા ફરવા લઈ જાવ. એ એટલું નથી
હું દુબઈ જેવા દુબઈમાં ગયો તોય
ક્યાંય નહીં, ખાલી બુર્જ ખલીફા જોવા ગયા હતા ને એટલું જ. કેમ કે એને ગરમીનો પ્રોબ્લેમ છે,
અચ્છા, ઈ છે.
લાલ લાલ થઈ જાય બોડી એટલે
તમે એ વ્યવસ્થા કરી આપશો ને, વાતાવરણમાં એસી મુકાઈ દેશો ને બહાર,
શું?
ગરમીની એલર્જી સુવિધા આપશો તો વાતાવરણ
અવાજ કપાય જીત તારો.
હા, નવા.
એસી જેવી હવા આવશે ને એવું કઉ છું.
એમ કે છે કે ગરમીની તમે એમ કેશો સુવિધા આપશો તો વાતાવરણમાં એવા આવશે એવી સુવિધા તમે કરી દેવો ને એમ.
ના, ઈ છે, ઈ તો નહીં થાય.
તો પેલી એમ નહીં, પેલી
લંડન વેધર ઠંડુ કે નહીં?
તો અમારે તમને એમ નહીં, તો અમારે તમને મળું તો અમારે ન્યા આવવું પડે. ઓ, મળવા માટે ન્યા આવવાનું.
ઈજી નહીં હે, હમ ખુદ તડપ રહે.
ઓય, હા, તો હવે એમ કરવું પડશે. પણ એકચુઅલી માં શું કેવાય કે અમારું જામનગર બહુ ઠંડુ છે, સુરત જેવું ગરમ નથી.
સુરત હમણાં સુરત ઠંડુ છે, તાપીના કિનારે છે. અહીંયા ડિબેટ ચાલુ નથી કરવાની આપણે.
તમે તો સુવિધામાં શરણાગતિ સ્વીકાર,
હે હું
પેલી જ સુવિધામાં તમે તો શરણ.
પેલી જ સુવિધામાં તમે સરેન્ડર કરી નાખી.
એવું છે એમ ને, કઈ વાંધો ને, અમે તો પછી ક્યારેક નસીબ હશે તો અમે ત્યાંય આવશું તમને મળવા, બીજું તો શું
પછી બીજી
જો મને ખબર છે તું ભવિષ્યમાં દુબઈ તો જવાની જ છો, જવાની જ છો, બરાબર?
પછી
તો ત્યાંથી લંડન આવી જાજે.
એમ નહીં, પછી હાલો પેલી સુવિધા તો સરેન્ડર થઈ ગયું, બરાબર?
છે.
પેલી સુવિધા આવે,
બીજી સુવિધા?
બીજી સુવિધામાં હું કેવા ખંજવાળા
બોલો બીજી સુવિધા.
સમજવા વાળા સમજી જાય.
નેક્સ્ટ.
ઓ હલો, તું આ બધી કોડ વર્ડ વાત નો કરો, તું જે હોય મોઢેથી બોલ.
હા ભાઈ, બોટલ આવવા દેજો પાણીની,
અચ્છા સમજ પડી.
બોટલ આવવા દેજો
સમજી ગઈ, સમજી ગઈ, સમજી ગઈ, સમજી ગઈ,
ये क्या तू इशारे क्या कर रहा है तू? ए
પાણીની.
સમજી ગઈ.
એ આ લેડીઝ વાળી લાઈવમાં આવીને તું ઈશારા કરે આમ હોય કે આમ?
હા, એને અમે અમે એનોય કરશી, તમે આવો તો ખરી.
કરશે કરશે.
પાકું તો આવશું ને.
ખુશી, એક વસ્તુ પૂછું કેજો. તારે એની સુવિધા કરવી હોય, એક મિનિટ, તારે એની સુવિધા કરવી હોય તો તું અમારા જમાઈને ફોન કર.
એક વસ્તુ
ચોટી ગયું.
તારે એની સુવિધા કરવી હોય તો તું અમારા જમાઈને ફોન કર.
હા, કરવો પડે.
કર દે.
ના પડે, ના તો ના જ.
સાંભળ્યું? એ અમારા જમાઈને ફોન કરે, એને સુવિધા કરવી.
મને મને એક એવી વસ્તુ બતાવ કે લંડનમાં ના મળતી હોય, ઇન્ડિયાની હોય.
એમ નહીં પણ ખાલી ઇન્ડિયામાં જ મળતી હોય. આ ઉપર છે.
ઈ એમ કે છે વસ્તુ, એક એવી વસ્તુ બતાવો જે લંડનમાં ના મળતી હોય ને ઇન્ડિયામાં મળતી હોય.
તો
હમ જયશ્રી સાંચલા.
વસ્તુ તમે વસ્તુ
જયશ્રી સાંચલા.
વસ્તુ નથી, હું વસ્તુ થોડી છું.
આટલી વાર લાગે અમારે અહીંયા.
ઈ એમ કે છે કે હમણાં વસ્તુ અહીં જોતી હોય ને તો આટલી જ વાર લાગે એમ.
ઓ હા, સાચી વાત છે.
ઇનડિરેક્ટલી બોટલ બી સમજાવી દીધી.
હા હા હા, એટલે એમણે સમજાવી દીધું.
પછી અમે તો પીને બહાર નીકળીએ.
એવું તો કઈ વાંધો.
એટલે એમ કે છે અમારે લીગલ નથી, અમારે લીગલ છે.
હા, ઈ છે. ઇન્ડિયામાં લીગલ નથી અહીંયા.
આપણે તો અહીંયા ખબર ને મોર,
હા, અહીંયા તો વાત જ જવા દો.
પછી અંગના મેં મોર બોલે એના જેવું થાય.
ઈ છે, ઈ છે.
પછી ટેટુડા આપડા જ લેવાતા હોય કા તૈયાર ને સંગાત ટેટુડો લેવો ને, ટેટુડા આપડા જ લેવાતા હોય.
અમારે લેવા જો પછી આમ પાણી પીતા હોય ને
એ જોઈએ.
બધું રેડી, બધું રેડીમેડ મળે.
ઠીક, એવું છે.
કીધું નહીં કે એક વસ્તુ એ એ ઇન્ડિયામાં મળે ને ના મળતી હોય.
હરા ભરા
સરસ લ્યો, બરાબર.
અમારે બધું જ છે.
છે ત્યાં મળે, પોપટા મળે ને.
લેસ્ટરમાં ચાલુ
તો કહેતો ને મેં તો વર્ષોથી નથી
તો હું વાત
અવાજ કેમ રોકાઈ રોકાઈને આવે ને?
ફોન મૂકી દીધો એટલે અવાજ એ જ ગયો.
કોણે?
કાંઈ નહીં, સારું હાલો.
કોણે?
એન્ડ કરશું, નહીતર ગરમ ગરમ મમ્મી વાસણ ઉટક.
હેલો. મારે
કાંઈ નહીં પપ્પા, ત્રોફા લાવ્યા છે તો ત્રોફા તોડી નાખ. કાલ મારે શૂટિંગ છે અને પછી વાસણ ઉટકી નાખી એમ તો હવે જાશું, એન્ડ કરીએ.
હલો.
હાલો મળ્યા, ચાલ બાય બાય.
મિલેંગે. આવજો.
હે આવજો આવજો, હાલ મળ્યા, બાય Good night.
ચાલો ચલો, બાય. મળ્યા મળ્યા.